ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી બહેનો, આશા વર્કરો અને ફેસિલિટર બહેનોને ખોટી રીતે હેરાન કરી કામગીરી કરાતી હોવાનો આક્ષેપ આંગણવાડી બહેનો દ્વારા ભેગા મળી કરવામાં આવ્યો છે. લિંબાયતના નીલગિરી સર્કલ ખાતે ભેગી થયેલી આંગણવાડી બહેનોમાંથી ગુજરાત સરકાર આંગણવાડી કર્મચારી સંગઠન મંત્રી સીમાબેને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતની તમામ આંગણવાડીની બહેનો, આશા વર્કરો, ફેસિલિટરો વિવિધ સમસ્યાઓ સાથે લડત ચલાવી રહ્યા છે. જોકે તેમ છતાં પણ તેઓની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે તેઓ પાસે નવા મુદ્દા સાથે તેઓ પાસે કામગીરી કરાવી રહી છે, જે રાશન કાર્ડનો મુદ્દો છે, જેમાં ગુજરાતના લોકો કે જેઓ પાસે રાશન કાર્ડ હશે તેઓને જ લાભ આપવામાં આવશે અને આંગણવાડી બહેનો પાસે તેના માટે કામગીરી કરાવતી હોય છે અને રજા પણ ન અપાતી હોય, સાથે ચોવીસ કલાક માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ આંગણવાડી બહેનો કર્યો છે.
મારું નામ સીમાબેન સરમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજે ગુજરાતની તમામ આંગણવાડી વર્કર, હેલ્પર, ફેસિલિટેટર, આશા બહેનો માટે અમારી લડત ચાલુ ને ચાલુ છે એટલા વર્ષોથી, પર અમારી સમસ્યાઓનો કોઈ પણ નિકાલ લેવામાં નહીં આવ્યું અને આજે એક નવા મુદ્દા ગરમાયું છે, એનએફએસ એસએ, એની યાની કે રાશન કાર્ડનો મુદ્દો. એટલે આજે પરપ્રાંતિયો સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. જે અમારા લાભાર્થીઓ પૂર્ણ શક્તિ, બાલ શક્તિ અને માતૃશક્તિ લેતા હતા એને આજે નિષ્કાસિત કરવામાં ફક્ત ને ફક્ત કીધું છે કે ગુજરાતી લાભાર્થી જેની પાસે ગુજરાતના રાશન કાર્ડ હોય તે જ વ્યક્તિઓને લાભમાં આપ. તો આ કેવી નીત છે? જેની પાસે પહેલાંથી રાશન કાર્ડ હતું તે લોકોને તો ઓલરેડી રાશન મળે જ છે, અને જે બિચારા ગરીબ લાભાર્થીઓ છે જેની પાસે કોઈ પુરાવા નહીં એને લાભ આપવા જોઈએ, જેની બદલ સરકાર ફક્ત ને ફક્ત તે લોકો પાસે જેની પાસે માલ મુદ્દા છે, પહેલાંથી જ રાશન મળે છે એ લોકોને આપવા માટે કહે છે અને એના માટે અમારી બહેનોને રાત દિવસ હેરાન કરવામાં આવે છે. કહેવાના બાબતે અમારા સાડા નવથી સાડા ત્રણ કલાક છે, પર એના માટે અમને ચોવીસ કલાક માનસિક રીતે બહુ ત્રાસ આપે છે. રવિવારે બી અમારી રજા નહીં રાખતા. આ રવિવારે બી બધા બહેનો હાજર હતા અને એ હવે કોઈના લિંક નહીં, આધાર, કોઈના મામલતદારની સહી નહીં, તો એ માટે બી અમને જ જવાબદાર કહે છે, તમે કરાવો, તમે કરો. કેવી રીતે અમે આવી રીતે લડીએ અને કેટલું વધુ અમે કરીએ? અમારા જે પ્રશ્નો છે તેનો તો કોઈ ઉકેલ આવતો નહીં. અમારા ફેરબદલના મુદ્દાઓ છે, અમારા પગાર વધારાના મુદ્દાઓ છે, અમારા પ્રમોશનના મુદ્દાઓ છે, અમારા તમામ રીતે એ બધામાં કોઈ ધ્યાન નહીં આપતું, પણ આના માટે અમને એટલું બધું મેન્ટલી ટોર્ચર, હરેસમેન્ટ કરવામાં આવે છે, તેનાથી બહેનો બહુ જ હેરાન થઈ ગઈ છે. એ માટે અમે હડતાલમાં જોડાયા છે અને એનાથી બી ઉગ્ર આંદોલન અમે આગળ ચાલીને કરવાના છે.
આંગણવાડી બહેનોએ મોટી સંખ્યામાં ભેગી થઈ સરકાર સામે આક્ષેપો કર્યા હતા. તાત્કાલિક તેઓની માંગણી સ્વીકારવામાં આવી તે માંગ કરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.